નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો AMRISH FOOD WORLD. મિત્રો, આજે આપણે બનાવીશું કાળી ચૌદસના દિવસે દરેક ઘરોમાં બનતા અને વર્ષોથી ચાલતા આવતા એક રેસીપી મુજબના વડા. અને આ વડા ચાર ચોકમાં મૂકવામાં આવે છે. બનાવવા બિલકુલ આસાન છે. તો એના માટે આપણે એક કપ અડદની દાળ લીધી છે અને અંદર અડધો કપ મગની ફોતરા વિનાની દાળ લેવાની છે. આ બંને દાળને બે કલાક માટે પલાળી દેવાની છે. એકદમ આસાન રીત છે મિત્રો, તમે તમારા ઘરે ફટાફટ બનાવી શકશો. ખૂબ જ ટેસ્ટી બને છે અને આ ચાર ચોકમાં મૂકવા માટે વડા દરેક ઘરમાં બનતા હોય છે અને સાથે એને ગળ્યા દહીં સાથે ખાવાની ખૂબ મજા આવે છે મિત્રો. આ રીતે સારી રીતે દાળને ધોઈ દેવાની છે અને ત્યારબાદ બે કલાક માટે ઢાંકીને મૂકી દેવાની છે. બે કલાક પછી આ દાળ ખૂબ સરસ રીતે પલળી જાય છે અને પલળી ગયા પછી આપણે એને મિક્સર ગ્રાઇન્ડરમાં દરદરો ભૂકો કરવાનો છે, એટલે કે દરદરી પેસ્ટ બનાવવાની છે. તો આ રીતે આપણે મિક્સર ગ્રાઇન્ડર લઈ લીધું છે અને એમાં આ રીતે પેસ્ટ બનાવી લઈશું મિત્રો. અને તમે મારી આ સિવાયની ઘણી બધી રેસીપી છે, છસોથી વધુ રેસીપી મારી ચેનલ ઉપર છે, તમે જોજો, તમને ખૂબ જ ગમશે, ખૂબ જ મજા આવશે. અને આ રીતે આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. હવે મિત્રો, પ્રાચીન રેસીપી મુજબ આપણે એક ચમચો જુવારનો લોટ અંદર એડ કર્યો છે, એટલે થોડું આ બેટર થીક થઈ ગયું છે. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે અને ત્યારબાદ એને બરાબર હલાવી લેવાનું છે મિત્રો. તમે જોઈ શકો છો કે આ બેટર થોડું ટાઈટ થઈ ગયું છે, કારણ કે આપણે અંદર જુવારનો એક ચમચો લોટ લીધો છે અને આ વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ, જૂની રેસીપી મુજબ આપણે આ વડા બનાવીએ છીએ. અને હવે આદુ મરચાંને ક્રશ કરી લેવાના છે. તો ખરલમાં કે મિક્સરમાં ક્રશ કરીને એની પેસ્ટ બનાવી અને અંદર એડ કરવાની છે, કારણ કે આપણે આ વડા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને એનો ટેસ્ટ કંઈક અલગ હોય છે મિત્રો. કારણ કે મિત્રો એમાં દાળ અને જુવારનો લોટ હોય છે અને એ આપણે વર્ષમાં એક જ વાર બનતા હોય છે. તો તમે જરૂરથી બનાવજો. અને આદુ મરચાંની પેસ્ટ એડ કર્યા પછી હવે એને થોડું હલાવી લઈશું. જરૂરિયાત મુજબનું પાણી એડ કરીને એક સરસ એની પેસ્ટ બનાવી લઈશું, કારણ કે આપણે આમાંથી વડા બનાવવાના છે એટલે ખૂબ સારી રીતે એને હલાવશું. અને ખૂબ હલાવવાથી અંદર એક એર ભરાય છે અને જેના કારણે સોડા નાખવાની કે તેલ નાખવાની જરૂર પડતી નથી અને ખૂબ જ સરસ મજાના પોચા અને જાળીદાર વડા બનીને તૈયાર થાય છે. તો એ વસ્તુનો ખ્યાલ રાખજો કે આપણે ઈનો કે સોડા કંઈ જ નાખવાની બિલકુલ જરૂર નથી. સ્વાદ મુજબ આપણે થોડું જીરું એડ કરી દીધું, અડધી ચમચી જીરું એડ કર્યું છે, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને એમાં વધારે ટેસ્ટી બનાવવા માટે એમાં ભરપૂર કોથમરી એડ કરવાની છે. કોથમીરનો સ્વાદ અનેરો હોય છે, તમે જાણો છો મિત્રો. તો આપણે ભરપૂર કોથમીર એડ કરી દીધી અને ફરી એકવાર એને વ્યવસ્થિત રીતે હલાવી લેવાનું છે. તો મિત્રો, કાળી ચૌદસ માટે જે વડા બનાવવાના છે એનું બેટર બહારથી નહીં લેતા, તમે ઘરે જ બનાવજો. ખૂબ જ ટેસ્ટી બનશે, સસ્તું બનશે, સરળ પડશે. તો આ રીતે આપણે બેટર બનાવીને તૈયાર થઈ ગયું છે. હવે ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દઈએ. મીડિયમ હાઈ ફ્લેમ ઉપર તેલને ગરમ કરવાનું છે. ખૂબ હાઈ ફ્લેમ ઉપર તેલ ગરમ કરવાનું નથી, એ વસ્તુનો ખ્યાલ રાખજો, કારણ કે વધારે ગરમ તેલ થશે તો એ વડા અંદરથી કાચા રહી જશે.
અને આપણે આ રીતે વડાને તેલમાં ડ્રોપ કરવાના છે, આ રીતે તળવાના છે. છે ને મિત્રો, એકદમ આસાન રીત. અને આ વડાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે અને તો જ આ વડા દેખાવમાં પણ સરસ લાગશે, સ્વાદમાં પણ સરસ લાગશે અને કાળી ચૌદસ મુજબના પરંપરાગત વડા આ રીતે બનીને તૈયાર થાય છે. ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે મિત્રો, કારણ કે આપણે જે દાળ અને મસાલા એડ કર્યા છે ને અને એ જે ફ્રાય થાય ત્યારે એની સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે. મિત્રો, જનરલી આ વડાને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળવાના હોય છે, પરંતુ તમારે તમારી પસંદગી મુજબના વડા તમે તળી શકો છો મિત્રો. તો આ રીતે વડા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે આને ગળ્યા દહીં સાથે ખવાય, લીલી ચટણી સાથે ખવાય કે સંભાર સાથે પણ આ વડાને ખાઈ શકાય છે મિત્રો. પરંતુ તમે પહેલાં તો આપણી જે જૂની રીત મુજબ પાંચ વડાને ચોકમાં મૂકી આવવાના છે. તમે જાણતા હશો મિત્રો, કારણ કે તમારા ઘરમાં જે વડીલો હશે ને એ આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખતા હોય છે અને આને કકળાટ કાઢ્યો કહેવાય મિત્રો. તો આ રીતે આપણે કાળી ચૌદસના દિવસે આ વડાને ચોકમાં મૂકી દઈએ અને પછી પરિવાર સાથે એન્જોય કરવાના છે મિત્રો. તો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો મારા આ વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારે ગમે હોય તો તમારા તમામ મિત્રોને આપણો આ વિડીયો શેર કરી દેજો મિત્રો. તો આવી જ રીતે આપણે મળતા રહીશું નવા વીડિયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.